કે Navoday Master YouTube ચેનલની અંદર નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું કરમુખીમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, નવોદય પરીક્ષાને હવે તો થોડાક જ કલાકો બાકી હશે, ત્યારે તમે ખૂબ જ તૈયારીઓ કરતા હશો. આજે આપણે મારી યુટ્યુબ ચેનલ કે Navoday માસ્ટરની અંદર તમામ એકમના વિશિષ્ટ દાખલાઓના ઘણા બધા એકમોની ચર્ચા કરી. તમે આજે જો પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો વિદ્યાર્થીઓ, ઘણા બધા આપણા નવોદયના અંકગણિતના એકમના વિશિષ્ટ દાખલાઓ મેં તમને સમજૂતી આપી. ખાસ આજે આપણે હવે કોઈ ગણિતનો એકમ નહીં, પરંતુ પરીક્ષામાં દર વખતે અંક ગણિતમાં અમુક હિન્દી શબ્દનો પ્રયોગ થતો હોય છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તે શબ્દોને સમજી ન શકતા, દાખલાનો જવાબ મેળવી શકતા નથી. તો આજે એમાંના અમુક હિન્દી શબ્દો જે આપણા અંકગણિતમાં અવારનવાર પરીક્ષામાં આવતા હોય છે, તો ખાસ એમનો હું તમને આજે ખ્યાલ આપીશ. અને લગભગ મારા તમામ એકમના વિડીયોની અંદર મેં તમને ઘણા બધા શબ્દો કે વિભાજકો એટલે અવયવ ને આવા ઘણા શબ્દો તમને મેં આપ્યા છે, પરંતુ એ સિવાયના જો આવા પણ ઘણા બધા હિન્દી શબ્દોનો અંકગણિતમાં પ્રયોગ થતો હોય છે અને ઘણા વિદ્યાર્થીઓ એ ન સમજી શકતા, દાખલો આવડતો હોવા છતાં જવાબ મેળવી શકતા નથી. તો આજે ખાસ આવા શબ્દોની હું તમને સમજ આપીશ. બીજું વિદ્યાર્થીઓ, હવે તો પરીક્ષા ખૂબ નજીક આવી ગઈ છે અને તમામ વિદ્યાર્થીઓએ સંપૂર્ણ તૈયારી કરી જ લીધી હશે. એટલે હવે તમારી પરીક્ષા 18 જાન્યુઆરી, એટલે કે 18 જાન્યુઆરી તમારી પરીક્ષા છે, ત્યારે 18 જાન્યુઆરીએ તમારો સમય 11:30 થી 1:30 નો છે. તો ખૂબ જ તૈયારી કરી હશે અને તમારા પેપરો પણ ખૂબ જ સારા જશે. તમારું નવોદયનું પેપર 18 જાન્યુઆરીના દિવસે ખૂબ જ સારું જશે. તમે ખૂબ મહેનત કરી હશે, તમે ખૂબ સારા ગુણ મેળવી શકશો. પરંતુ 18 જાન્યુઆરીના રોજ તમારું પેપર 1:30 વાગ્યે પૂર્ણ થશે. ત્યારબાદ 3:30 વાગ્યે, એટલે કે 3:30 વાગ્યે મારી યુટ્યુબ ચેનલ કે Navoday માસ્ટરની અંદર લાઈવ સ્ટ્રીમ, એટલે કે લાઈવ વિડીયો, જેમાં તમને સંપૂર્ણ પેપરનું સોલ્યુશન મળી જશે. એટલે તમામ વિદ્યાર્થીઓએ 18 જાન્યુઆરીએ 3:30 વાગે મારી યુટ્યુબ ચેનલ પર લાઈવ તમે બધા જ વિદ્યાર્થીઓ જોડાજો અને તમારા વિદ્યાર્થી તમારા મિત્રોને પણ ખાસ જાણ કરો. વધારે ને વધારે વિદ્યાર્થીઓ 18 જાન્યુઆરી 3:30 વાગે મારી યુટ્યુબ લાઈવ ઉપર વધારે વધારે વિદ્યાર્થીઓ જોડાઓ અને તેમાં તમને તમારા નવોદય પેપર 2025નું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. એટલે ખાસ તેમાં 80 પ્રશ્નોના સંપૂર્ણ જવાબો હું તમને આપીશ, જેથી તમે તમારું મૂલ્યાંકન કરી શકશો કે મારા કેટલા પ્રશ્નો સાચા છે, કેટલા ખોટા છે. એટલે ખાસ ફરીથી 18 જાન્યુઆરીના રોજ 3:30 વાગે મારી યુટ્યુબ ચેનલ પર લાઈવમાં તમામ વિદ્યાર્થીઓ જોડાઓ. અને આજે હવે આપણે હિન્દી શબ્દોનો જે પ્રયોગ થાય છે આ શબ્દોની સમજ મેળવી લઈએ એટલે તમે દાખલાઓ સરળતાથી ગણી શકશો. જેમાં પહેલો છે પૂર્વવર્તી અનુગામી અનુવર્તી સંખ્યા. તમે અનુગામી સંખ્યા ખાસ તૈયાર કરી જ હશે કે 33 હોય તો એની અનુગામી 34 થાય, આવું તમે તૈયાર કર્યું હશે. તો સંખ્યા 33 ની 34 અનુગામી થાય એવું ખાસ ખ્યાલ કર્યો હશે, પરંતુ પરીક્ષામાં પૂર્વવર્તી સંખ્યા અથવા અનુવર્તી સંખ્યા આવે તો તમારે અનુગામી જ સંખ્યા કરવાની. આગળ છે પ્રતિવર્તી પૂર્વગામી સંખ્યા. તમે આ પણ તૈયાર કર્યું હશે, પૂર્વગામી એટલે કે અનુગામીથી ઉલટ, કે 34 છે એની પૂર્વગામી 33 થાય, બરાબર? તમે પૂર્વગામી તૈયાર કર્યું હશે, પરંતુ પરીક્ષામાં પ્રતિવર્તી સંખ્યા આવી જાય તો ખાસ સહેલાઈથી તમે દાખલો ગણી શકશો. ત્યારબાદ અન્યોન્ય પ્રતિયોગી સંખ્યા એટલે કે વ્યસ્ત સંખ્યા થાય. અને આ શબ્દ 2023ની નવોદય પરીક્ષામાં એક પ્રશ્નમાં આ શબ્દનો પ્રયોગ થયો હતો કે અન્યોન્ય સંખ્યા, કૌંસમાં હતું પ્રતિયોગી. ઘણા વિદ્યાર્થીઓ ઓળખી ન શક્યા, પરંતુ જેમને કદાચ આની જાણકારી હશે એમણે વ્યસ્ત સંખ્યા કરી હશે એટલે એને જવાબ મળી ગયો હશે. ત્યારબાદ ભિન્નાત્મક સંખ્યા એટલે કે અપૂર્ણાંક સંખ્યા. જો આ બધા હિન્દી શબ્દો છે, ભિન્નાત્મક, અપૂર્ણાંકને હિન્દીમાં ભિન્નાત્મક કહેવાય, ભિન્નાત્મક સંખ્યા કહેવામાં આવે કે અહીં કોઈ પણ બે ભિન્નાત્મક સંખ્યાનો સરવાળો 3/5 થાય, આ અપૂર્ણાંક છે. તો આવી રીતે અપૂર્ણાંક હોય તો ભિન્નાત્મક સંખ્યા શબ્દ પ્રયોગ થાય, એટલે ખાસ અપૂર્ણાંક સમજી લેવો. ત્યારબાદ વિભાજકો, આ મેં એકમમાં પણ વાત કરી હતી, વિભાજકો એટલે અવયવો. એ જ રીતે ગુણક, ગુણજ, હિન્દીમાં ગુણજ એટલે અવયવીઓ. તમે અવયવીઓ એકમ તૈયાર કર્યું જ હશે, એમાં તમને પરીક્ષામાં અવયવીની જગ્યાએ ગુણક અથવા તો ગુણજો પૂછે તો તમારે અવયવીઓ જ કરવા. આગળ દશમલવ સંખ્યા. દશમલવ સંખ્યા એટલે દશાંશ અપૂર્ણાંક. આપણે એકમ જોઈ ગયા જેમાં પોઈન્ટ વાળા દાખલાઓ છે, એનું બીજું નામ દશમલવ સંખ્યા પણ દાખલાઓમાં આવી જાય છે. પછી પ્રતિશત એટલે કે ટકાવારી, બીજું શતમાન પણ કહેવાય.
બધાને ખ્યાલ હશે કે ટકા ને હિન્દીમાં પ્રતિશત કહેવાય. દાખલામાં કે પ્રતિશત શબ્દ આવે અથવા શતમાન આવે તો તમારે ટકા શોધી લેવો, સરળતાથી ગણી શકશો. પરિમાપ એટલે કે પરિમિતિ. જ્યારે તમને પરિમિતિ શોધવાની એની જગ્યાએ પરિમાપ પૂછે તો તમારે પરિમિતિ કરી લેવી. એ જ રીતે આગળ આયતન, કદ કે ઘનફળ, બરાબર? આયતન કે કદ શબ્દ આવે ત્યારે તમારે ઘનફળ શોધવું. ઘનફળને કદ પણ કહેવાય, આયતન પણ કહેવાય. ત્યારબાદ ત્રિભુજ એટલે કે ત્રિકોણ. ત્રિભુજ શબ્દ આવે, ત્રી ત્રી એટલે ત્રણ, ભુજ એટલે બાજુ, ત્રણ બાજુ વાળા, તો ત્રણ બાજુવાળી આકૃતિ એટલે ત્રિકોણ. ઘણી વખત ત્રિભુજ શબ્દ આવે એટલે સમજી લેવાનું કે ત્રિકોણ છે. અને ખાલી ભુજા આવે, ભુજા એટલે બાજુ. આવી રીતે તમે ગણિત, અંક ગણિતની અંદર હિન્દી શબ્દ પ્રયોગ આવે તો ખાસ ચિંતા ન કરવી, ખાસ તૈયાર કરી લેજો, જેથી તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. ત્યારબાદ આ અંકગણિતની વાત છે અને આકૃતિની પણ તમે સરસ તૈયારી કરી હશે. આકૃતિમાં જે તમને એકમમાં એવું લાગતું હોય કે આ આકૃતિઓ કાગળની ગળીવાળી આકૃતિઓ છે કે દર્પણ આકૃતિઓ છે યા તો છુપાયેલી આકૃતિઓ છે, એમાં મને મુશ્કેલી પડે તો વધારે એનો હજી મહાવરો કરજો. ત્યારબાદ અમુક ગુજરાતી, ત્રીજો આપણો જે વિભાગ છે ગુજરાતી, જેના આપણે 20 પ્રશ્નો આવે છે અને 25 ગુણ હોય છે, જેની અંદર ફકરાઓ ઉપરથી પ્રશ્નોના જવાબ શોધવાના હોય, ત્યારે ઘણા બધા પ્રશ્નોની અંદર સમાનાર્થી શબ્દો, વિરોધાર્થી શબ્દો, સંજ્ઞા, વિશેષણ, કાળ, ચિહ્નો, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન, આવા ચિહ્નો, કાળ, વિશેષણ વગેરે પૂછાતું હોય છે. તો એમની પણ ખાસ વ્યાકરણની પણ સમજ મેળવી લેવી. અને એની અંદર પણ ઘણી વખત હિન્દી શબ્દો આવી જતા હોય છે. જેવી રીતે પર્યાયવાચી શબ્દ કહેવામાં આવે. પર્યાયવાચી શબ્દ એટલે સમાનાર્થી શબ્દ. ખાસ ચિંતા ન કરવી, પર્યાયવાચી એટલે સમાનાર્થી, સમાન અર્થવાળો શબ્દ ફકરામાંથી શોધો, એટલે કે પર્યાયવાચી એટલે સમાનાર્થી શબ્દ. એ જ રીતે આ શબ્દ છે કે વિપરીતાર્થક, વિપરીતાર્થક શબ્દ, વિપરીતાર્થક શબ્દ એને બીજું વિલોમ શબ્દ એટલે વિરોધાર્થી શબ્દો. આપણે ગુજરાતીમાં ઘણા બધા વિરોધાર્થી શબ્દો આવતા હોય, પરંતુ તમને એક પ્રશ્નમાં વિપરીતાર્થક શબ્દ પૂછવામાં આવે. વિપરીતાર્થક શબ્દ એટલે વિલોમ શબ્દ, વિલોમ એ પણ હિન્દી શબ્દ. વિલોમ કહેવામાં આવે કે વિપરીતાર્થક શબ્દ કહેવામાં આવે તો તમારે વિરોધાર્થી શબ્દ એટલે ઉલટો, જેમ કે આગળનો વિરોધાર્થી પાછળ, ઉપરનો વિરોધાર્થી નીચે. તો આવી રીતે સરળતાથી ખાસ પરીક્ષા ખૂબ જ નજીક આવી ગઈ છે ત્યારે આ બધા શબ્દોની ખાસ સમજ મેળવી લેવી, જેથી તમને પરીક્ષામાં કાંઈ જ મુશ્કેલી ન પડે. અને ખાસ ખૂબ જ તૈયારી તમે કરી જશે, આખું વર્ષ ખૂબ તનતોડ મહેનત કરી હશે, ત્યારે ખાસ આવતીકાલનું પેપર તમારું ખૂબ જ સારું જાય, ખૂબ સારા ગુણ મેળવો અને તમે નવોદયની પરીક્ષા પાસ કરો એવી ખાસ બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ સારા માર્ક મેળવો અને ખૂબ આગળ વધો અને નવોદયની પરીક્ષા પાસ કરો એવા તમને ખૂબ જ એવા બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ખાસ જે મેં કીધું એ કે તમારું 18 જાન્યુઆરી 1:30 વાગ્યે પેપર પૂર્ણ થાય, ત્યારબાદ 3:30 વાગે મારી યુટ્યુબ ચેનલ KK Navoday માસ્ટરમાં લાઈવ સ્ટ્રીમ એટલે કે લાઈવ વિડીયો મૂકવામાં આવશે, જેમાં તમારા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન હશે. એટલે ખાસ વધારે વધારે વિદ્યાર્થીઓ મારી KK Navoday master YouTube ચેનલમાં જોડાઓ અને લાઈવ પેપર સોલ્યુશન મૂકવામાં આવશે, એટલે વધારે વધારે વિદ્યાર્થીઓ આ યુટ્યુબ લાઈવ પર વધારે વધારે વિદ્યાર્થીઓ જોડાવ. તમારું નવોદય 2025નું જે પ્રશ્ન પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન તમને તેમાં લાઈવ જોવા મળશે. એટલે વધારે વધારે વિદ્યાર્થીઓ મારી ચેનલમાં 18 જાન્યુઆરી 3:30 વાગ્યે વધારે વધારે વિદ્યાર્થીઓ જોડાઓ, જેથી તમે તમારું મૂલ્યાંકન કરી શકશો કે 80 પ્રશ્નોમાંથી મારે કેટલા પ્રશ્નો સાચા છે, કેટલા ખોટા છે. એટલે ખાસ તમારા મિત્રોને પણ જાણ કરજો અને વધારે વધારે 18 જાન્યુઆરીએ 3:30 વાગ્યે વિદ્યાર્થીઓ ખાસ જોડાઓ, જેથી તમને સંપૂર્ણ પેપર સોલ્યુશન મળશે. ખાસ વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી એટલે ખૂબ જ સારા ગુણ મેળવો અને તમારું નવોદયનું પેપર ખૂબ જ સારું જાય એવી ભગવાનને પ્રાર્થના. જય દ્વારકાધીશ.